ખેડા જિલ્લાના પુનાજ ગામે ચૌદ વર્ષની નાબાલિક દીકરી સાથે દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી. બકરી ચરાવવા ગયેલી દીકરી પર બે યુવકો દ્વારા બળાત્કાર કરી દુષ્કર્મ ગુજાર્યું. દુષ્કર્મના કેટલાક સમયમાં દીકરી ગર્ભવતી બની હોવાનો ખુલાસો થતાં ખળભળાટ. આરોપી યુવકોના કાકાએ પીડિતાને ડરાવી ધમકાવી ગર્ભપાત કરાવવા દબાણ કર્યું. દીકરીને વસોના ડોક્ટર ભરવાડ પાસે લઈ જઈ ગુપ્ત રીતે ગર્ભપાત કરાવાયો. પીડિતાના પરિવારને મામલે દબાવવા માટે આરોપીઓ દ્વારા ધમકી આપવામાં આવી. લિંબાસી પોલીસ સ્ટેશનમાં POCSO એક્ટ તથા બળાત્કારની કલમ હેઠળ ગુનો નોંધાયો. પોલીસે ઘટનાની ગંભીરતાને જોતા ઝડપી કાર્યવાહી કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા. વસોના વિવાદિત ડોક્ટર ભરવાડ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી ધરપકડ કરવા તપાસ હાથ ધરી. અગાઉ પણ ડોક્ટર ભરવાડ વિવાદોમાં આવ્યા છે, જેના ક્લિનિકમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા આવતા હોવાનું પ્રકાશમાં આવ્યું છે.